આઠ વાગી ગયા ગામે ભાઈ ને અત્યારે પેટ્રોલ પંપે ઊભા ને આ તો ભાઈ તમારે ભેળા થઈ ગયો કાર્ય
પેલો ઘણ મેકી દીધો ને હવે આ ભજીયા પાકી જાય ને એટલે મંદિરે ધરવાના છે.
એ બોલા લઈ આવ.
હા એમ
સેવડો ખાતી છે, સેવડો ખાતી છે, પણ સેવડો હે ને બહુ તીખો હે ને.
આ
ટેસ્ટ કરવા પડે.
કેવો બને?
મસ્ત.
સો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને? અમે પણ મજામાંથી. સ્વાગત છે તમારું ફ્રી એક નવો વિડીયોમાં. અને દોસ્તો અત્યારે તો જો દી થઈ ગયો છે અને હું ને કાજલ નીકળ્યા છીએ. ક્યાં કાજલ?
હા, બધા હજી કપા વીણે છે અને અમે બે જણા નીકળી ગયા, કેમ કે આજ એના દોસ્તારની ઘેરે લઈ આવ્યું છે મને કે હાલ આપણે બે જઈ. એના દોસ્તારની એ છે અહીંયા તો એક બાજુમાં કપાસમાં, મને તો ખબર નથી ક્યાં ગામ છે ઈ. અને આજ આપણને હિંમત લઈ જાય છે એ. જો મેં તો કાપો મૂકીને તરત તાર થઈ ગઈ. તો જો હજી રસ્તામાં હાલ્યા જાય છે અને ઘરે જઈને આપણે નાહી ધોઈને પછી જાય કેમ.
હા, કેમ કે ટાઈમ નથી જાજો, કેમ કે સાડા સો જેવો તો થઈ ગયું છે. અને ફટાફટ હું પણ એમને ચાલુ કાપા એમને મૂકી દીધા છે અને બંને નીકળ્યા છીએ. અમારા ખાસ મિત્ર એવા આતુભાઈને ત્યાં જવું છે, કેમ કે આજે ઘણા સમય પછી ત્યાં મહેમાન ગતિ માણવા જાય છે. તો વિડીયો મેન સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે ત્યાંનો માહોલ કેવો છે એ ખબર નથી. અને સારું હાલો તો ઘરે જઈ ફટાફટ નીકળીએ હવે. તો શું કહેવાય દોસ્તો કે તૈયાર તો થઈ ગયા છે અને બસ નીકળવું છે થોડીક વારમાં. ટાઈટ નથી થતી તોય કોટ પહેર્યો છે. અને જો અમારે કાજલ તૈયાર થઈ ગઈ. ક્યાં કાજલ?
હા, તૈયાર થઈ ગઈ અને ટાઈટ તો મને ને વાતી તો હાથમાં તો જર્સી લીધી ને અમારા આર્યનભાઈ આટું મોજા લીધા, કેમ કે ના પોગવામાં અડધી કલાક તો વહીદા હે નહીં દીધા.
હા વહી જા. સારું હાલો તો
હા, તો ગાડીમાં ટાઈટ હોય અને હારું હાલો હવે ના જઈને
જો અમારે આર્યનભાઈ બેસી જાય ગાડીમાં. કે બહુ જવું હારું? મામાન ઘેરે જવું? મામાન ઘેરે ન જવું, આ તો કક્કાન વાલે જવાનું છે.
દાદા છે મામાને ઘેરે જ આવું.
એને ગમે ત્યારે મામાન ઘેરે જ જવું. ચાલો દોસ્તો હવે વાર નથી લગાડવી, ફટાફટ આપણે નીકળવું છે, કેમ કે હજી પોગવામાં પણ ઘણો રસ્તો છે લાંબો. તો સારું હાલો હવે ત્યાં જઈને મળશું. દોસ્તો અત્યારે શું કહેવાય કે અત્યારે ગાડી ચાલુ છે અને આઠ વાગી ગયા કાકા.
હા, આઠ વાગી ગયા ગામે ભાઈ ને અત્યારે પેટ્રોલ પંપે ઊભા ને આ તો ભાઈ તમારે ભેળા થઈ ગયો કાર્ય.
અને આમ જો અહીંયા પેટ્રોલ પંપ છે, ત્યાંથી પેટ્રોલ નખાયું છે આપણે. અને આતુભાઈ ફોન ઉપર ફોન કરે, હાલો ફટાફટ જઈને એને મળી. તો જો ફાઇનલી આતુભાઈ મળી ગયા.
તો એનો ક્યારનો અહીંયા હાવજના મોઢામાં ઊભો આમ તો કેમ કે
આ બધા મોઢામાં તો અમે જઈને આવ્યા. કેટલો રસ્તો આવે, એકલા ડુંગરા જ છે, ન તો કેટલા વાગી ગયા સમય તો જો.
અને આઠ વાગી ગયા છે ને હિંમતભાઈ મને ખોટું બોલી જાય કે હું એકલો આવું, પણ આવ્યા બે જણા ને આર્યનને લાવ્યા છે અને અહીંયા જનાવરની બહુ બીક છે. હું અડધી કલાક એને રસ્તે ઊભો.
જો ઈ પણ ગાડી લઈને આવ્યો છે મારે હમો.
હા બધા હાલો દવા એને ફટાફટ ઘરે જાય, ત્યાં આવીને પછી મળશું.
સારું હાલો દોસ્તો, હવે આવ્યા છે તેડવા, તો હવે ફટાફટ ઘરે જઈએ.
અહીંયા આવું તારે? અહીંયા હાલ.
ના આગળ નહીં બે. તો ફાઇનલી દોસ્તો આપણે પગી ગયા છીએ કે જો બધા કેમ છે બાલભાઈ? સીતારામ.
તમારા હાથ છે મસાવા.
કાંઈ વાંધો નહીં. સારું છે ને ભાભી?
સારું.
જો આમ સંપા તો મોટા હતા રે. કેમ છે?
મોઢા ક્યાંય ન હતાડતા, રોટલા બનાવું.
સારું છે ને?
સારું, એકદમ સારું.
તો વાંધો નહીં.
આપડે
રસોઈનું કામકાજ ચાલુ છે.
અમારે આવ્યા છે હિંમતભાઈ
સ્પેશિયલ તમને મળવા આવ્યા ક્યાંથી તમને ખબર છે?
બસ જો મહેમાન આવે ભજીયા બનાવીએ.
સારું હાલો, થોડો ઘણા હવાણી કરીએ. અમારે જો આતુભાઈ કાંઈક કામકાજમાં લાગી ગયા છે. ક્યાં આતુભાઈ?
હા, મેથી, લસણ ને એવું બધું સુધારવાનું શરૂ. લસણ સુધાર નાખ્યું, મેથી સુધારવાની શરૂ છે ને કોથમરી બાકી છે.
એવું છે.
એટલે હે ને થોડી થોડી ઠંડી છે ને ગરમ ગરમ ભજીયા મહેમાનને ખવડાવવાના છે.
આ આર્યન ઓલું કોણ છે?
આરુભાઈ આપણે ક્યાં આવ્યા? આતુ કાકાને ઓલા આવી આવ્યા કે? હે તું રામ રામ તો કરવા આવેલ ભાઈ.
બિસ્કુટ તોડીને ખાવા માંડો. રામ રામ તો મળવા આવેલા.
તો હું દોસ્તો અહીંયા ઠંડી તો એટલી બધી નહોતી, ક્યાંક ક્યાંક લાગતી હતી. તો હવે હાલો, હવે આતુભાઈના કામકાજમાં છે. અને દોસ્તો જો ભૂખ લાગી હતી એટલે જો કેટલી બધી માંડવી ખાઈ ગયો. કેમ કે આતુભાઈ કીધું કે સેવડો ખાવો તો ને માંડવી ખાવી તો ઘણી બધી માંડવી ખાધી છે. અને એ બધા કામકાજમાં છે ને કા
હું સેવડો ખાતી છે, સેવડો ખાતી છે, પણ સેવડો હે ને બહુ તીખો હે ને.
એમ
આ તો ભાઈ આમ ભજીયા બનાવવા મળ્યા
ને સો સંપાન થોડુંક ઘણા એ બિચારા મહેનત કરાવે થોડીક.
ને આમાં
હું લઈને ઊભી સાઈ ધરવા
એમ મારી પેલા
આમાં આ તો ભાઈ
ના એટલે ખાવા નહીં ધરવા જવાના છે મંદિરે.
તો છે એવું છે ને અમારા આતુભાઈ તો ઉપાડી લીધું કામકાજ. કેમ આતુભાઈ?
હા, ભજીયાનો તો પેલો ઘાણ મેકી દીધો ને હવે આ ભજીયા પાકી જાય ને એટલે મંદિરે ધરવાના છે.
એ બોલા લઈ આવ.
હા, જય સાઉન્ડમાં.
હાંડામાં હે
જો પેલો ઘાણ થોડાક સંપા છે ને ધરી આવ્યા માતાજીને. કા સંપા
ટેસ્ટ કરવા પડે.
કેવા બને?
મસ્ત
હું સાખી લાવું એક ભીંજ્યો હવે.
મીઠું નાખજો.
જો મસ્ત ના બનાવ્યો. હવે થોડીક વારમાં ખાવાના બધા. એ તો આતુભાઈ તો ભીંજા બનાવવામાં વ્યસ્ત છે.
તો અત્યારે ને વાગી જશે આઠ ને અમારે જવાનું છે કામે, અને મહેમાન આવ્યા હતા ને એ હવે ઘરે જવાની તૈયારી કરે. જો ગાડી માથે પ્લાન માંડી દીધા છે કે
અને અને દોસ્તો અત્યારે ફૂલ ઠંડી છે અને આખી નાઇટ આપણે આતુભાઈ હતા અને અત્યારે જો નીકળ્યા છીએ ઠંડીના.
તાર થઈ જાય.
અને એક દોસ્તો ખાસ કે અમારે આતુભાઈની પણ એક યુટ્યુબમાં ચેનલ છે એસી ઓફિશિયલ વ્લોગ નામની, અને એમાં જાજો, એને વિઝિટ કરજો, કેમ કે એમની ચેનલ પણ ખૂબ મસ્ત છે. એમના પણ ડેઈલી વિડીયો આવે છે રોજના વ્લોગ. તો વિડીયો ગમે તો એના વિડીયો પણ લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે અમે તો અત્યારે નીકળ્યા છીએ ને અમારે
દિવ્યા તો તૈયાર થાય.
હિંમતભાઈ ની ભાઈ ગયા છે ને આપણે પણ જવાનું છે કપાસ વીણવા. આઠ વાગી ગયા છે ને ગાડી નહોતી ઉપડતી.
આજે આજે ચંપાના અને આતુભાઈના મહેમાન થયા ને ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કરી, ભજીયા બનાવ્યા, પ્રોગ્રામ બહુ મસ્ત હતો.
એટલે વળાવ
અને ફૂલની આતે શું કહેવાય ઠંડી છે અને હવે નીકળી જાય છે ને આવું છે ઘરે. હવે
બાય બાય કે દે આ માતો કાકાને કે.
દી ક્યાં સડી ગયો અને પોકી જાય કાકા છે
હા, પોગી જાય ને મને તો કે ગાડીમાં ટાઈટ ચડી ગઈ તે પેલા તો ભડકો કરીને તાપું.
ને મને ટાઈટ લાગી ગઈ, કેમ કે રસ્તામાં ફૂલ ઠંડી લાગી ને વાત પોસવામાં સવારમાં નીકળ્યા ને આપણને તો ઠંડી નહોતી, ફૂલ ઠંડી લાગી. તો અત્યારે આઠ નવ વાગવા આવ્યા ને તો અત્યારે ફટો કરીને તાપવું પડ્યું, કેમ કે આવું ઠરી ગયા.
હારું હાલ તાપવા તને ટાઈટ વાણી મારા આર્યનભાઈ તાપવા આવ્યો. હલો, તને ટાઈટ વાણી બેટા?
તને તલી ભાઈ.
સારું, હાલો હવે ભાજી ગાઈ ગયા ફટાફટ વીણવા, કેમ કે ઓલા બધા અમે આવ્યા ને તો બધા વીગે ચલા.
આય તપાઈ જશે ટોપી છે, લે ટોપી.
તો દોસ્તો, ફરી પાછા આપણે જવા છીએ વીણવા, કેમ કે કાલે વીણતા વીણતા વી આવ્યા હતા કાકા તો.
હા, ને આ જો અત્યારે નવ વાગ્યા છે ને અમે હાલીને જઈશું બેટા.
હા, અને હવે તો ફટાફટ વીણવા મળવો છો, કેમ કે કાલના નીકળેલા છે. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ફરી ફરી મળીશું ફરી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.